દ્વારકાધીશ અને બધાને જય મુરલીધર અને બધાય મારા યુટ્યુબ ફેમિલીને હેપી ન્યુ યર. આપણે બે હજાર છવ્વીસમાં પ્રવેશ કરી ગયા છે. તમને કીધું હતું ને, હવે બે હજાર પચીસ છેલ્લો વીડિયો, હવે આપણે બે હજાર છવ્વીસમાં કરી દઈએ ફર્સ્ટ વ્લોગ. એટલે હમણાં છે ને આવી ગયો, આવી ગયો, રાહ જોતા હતા ને વસ્તુ આવી ગયો. તો હિન્દીથી આ શિયાળો એટલે કાંઈ ઘટે નહીં એવી ઠંડી પડે છે. બે હજાર પચીસમાં ઠંડી જ નથી પડી એટલે જોરદાર ઠંડી છે ને, એમ તો તડકે જ બેઠા હતી, વિટામિન ડી લઈ બહુ મજા આવે વિટામિન ડી લેવાની. એટલે આપણે કહેતા હતા ને કે ભાઈ મને ઠંડીનું તો કંઈ જાતું નથી, એટલે આવી ગયો, આવી ગયો, બે હજાર છવ્વીસમાં આવી ગયો, આવી ગયો, આવી ગયો. શિયાળો ફૂલ આવી ગયો, ઠંડી પડે છે એટલે ફૂલ. અને તમને વાત કરું ને, આપણે આપણે ખબર બોર્ડર ફિલ્મ આવ્યું હતું સની દેઓલનું, સુનિલ શેટ્ટીનું, ઝાઝા વાર થઈ ગયા. અને પછી હમણાં પાછું આવે છે બોર્ડર ટુ. એ ફિલ્મ ઉપર છે સો ટકા હું, કારણ કે એ દેશભક્તિનું દેશભક્તિનું છે ને, એટલે ફિલ્મ ઉપર હમણાં રિલીઝ થવાનું છે છવ્વીસ જાન્યુઆરી ઉપર, ત્રેવીસ જાન્યુઆરી લગભગ રિલીઝ થાય. એટલે ફિલ્મ બ્લોકબસ્ટર હિટ જ જાય. એમાં ગીત અરિજીત સિંઘે ગાયેલ છે. આ પ્રકારના ગીત કેમ એટલે રૂપકુમાર રાઠોડ અને સોનુ નિગમે ગાયેલ છે. એ ગુજરને વાલી હવા જરા મેરા ઇતના કામ કરેગી ક્યા, મેરે ગાँવ જા મેરે દોસ્તો કો સલામ. આ સોનુ નિગમે ગાયું છે. અટાણે અરિજીત સિંહ ગાય, પણ સોનુ નિગમને જે ગાય ને એમાં તો કંઈ ઘટે જ નહીં, જોરદાર ગાયેલું છે. અરિજીત સિંઘે હારું ગાયેલું, પણ આ સોનુ નિગમે તો એ લગભગ પોતાનું પહેલું જ સોંગ હતું આ ફિલ્મમાં, એટલે એ ગીત એવા છે. અટાણે બોર્ડર ટુમાં આ ગીત તો નાખ્યું જ છે, સંદેશે આતે ઘર કબ આવોગે. એટલે બંને જો લોકમાં બધી તમને આ છે ને બે હજાર છવ્વીસ. અને એક આપણે કામ કરવાનું છે, આપણે નવો વ્લોગ ચાલુ કર્યો ને બે હજાર છવ્વીસમાં, તમારે છે ને જેટલા મારા વ્લોગ જોતા ને બધા જય દ્વારકાધીશ અને જય મુરલીધર કોમેન્ટ કરવાની જ છે. એટલે મને ખબર પડે કેટલા લોકો જોવે. અને જેનો જન્મદિવસ હોય ને એને અગાઉ મને એક દી કોમેન્ટ કરી દે આજે એનો જન્મદિવસ, એટલે એનું નામ એવું બોલે અને બર્થડે જન્મદિવસ વિશે જન્મદિવસ શુભેચ્છા આપી. એટલે એક આપકા ફોન કરવાનું છે, બે કોમેન્ટ કરજો જેનો જન્મદિવસ હોય, એટલે મને ખબર પડે. એને આપણે જન્મદિવસનું શુભેચ્છા આપશું. અને આપણા વ્લોગમાં પર કે જય મુરલીધર ને જય દ્વારકાધીશ લખજો, એટલે મને ખબર પડે એટલા જણે જોયું. એટલે બંને વ્લોગમાં નવું નોખું નોખું જ આવવાનું છે આપણે લોકો બે હજાર છવ્વીસ નોખી પ્રકારનું વ્લોગ બનાવવા છે આપણે. મજા આવશે ને વ્લોગ બનાવી નાખવાનું, હરમા ભરવાનું કંઈ નહીં, બીજા હરમા તો સેટ આવી જાય, એટલે આપણે બનાવી જ નાખવાનું. એટલે બનાવી દો વ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા વાડીએ અને જો આપણે વાડીને ઘઉં ત્રીજું પાણી પી ગયું છે. ઓલી દવાઈ છાંટી હતી ને ઉરિયાને દવાને રંગ જો ઘઉંનો રંગ બદલાઈ ગયો. લઈ ગયા આ પાણી પાઈ દીધેલ છે. આપણે વાડીએ છે ને મોડા આવ્યા હતા અને દવા છાંટીને દવા લાગી ગઈ, દવા વર્તાઈ ગઈ.
આપણો ઘઉં છે ને, આ બાજુવાળા ઘઉં કરતાં એક પાણી વાહે છે, મોડા પવાના હતા. અને આ ઝીંઝવો આને પાઈ દીધો છે. ઓલો વાઢ તો પણ પાછો આવી જાય, પણ આ છે ને મોડો વાઢ્યો ને એટલે મોડો આવશે. આને પાઈ દીધા, અમે ઉરિયા નાખી દીધા છે. મેં તમને નથી બતાવ્યું, ઉરિયા નાખતા હતા તઈ. અટાણે છે ને વિટામિન ડી લેવાની બહુ મજા આવે. તડકો હોય ને મજા આવે, સાંઈ મજા જ નથી આવતા, કારણ કે આવી ગયો છે, આવી ગયો છે, હવે શિયાળો આવી ગયો. અટાણ સુધી નહોતો, હવે અટાણેથી ઠંડી લાગવા માંડી છે. કારણ કે એવી મજા આવે. વ્લોગ મેં તમને કીધું હતું ને બે હજાર છવ્વીસમાં હવે આપણે આવશું, તો વ્લોગ મોડા આવે એનું કારણ શું છે કે હું છે ને નવો પ્રોજેક્ટ ઉપર કામ કરું છું, ઘીરે નવો બહાર જ એ હું છે ને કોઈ કહેતો જ નથી, પણ ખબર જ નથી. થઈ જાય ને એટલે હું તમને પછી એમાં કહી કે હું મેં નવો પ્રોજેક્ટ મારો કર્યો છે ને એ સિક્રેટ રાખ્યું છે મેં મારું, કોઈને કહેતો જ નથી હું. બાકી જો આપણે વાડી આવ્યા છે ને, જો બાકી આ ઝીંઝવો જો આપણો જરા ઢોરે વાળી જશે, વયા ગયા. અહીંયા કેવું થાય જો, અહીંયા ઢોર આ રસ્તો છે, પછી અહીંયા નીણ પડી હોય ને, પણ બોર્ડર ટુ છે ને ફિલ્મ જોરદાર આવવાનું છે, એમાં કંઈ ઘટેવાનું નથી. એના સોંગને મેં તમને બતાવ્યું ને, સોંગ છે મસ્તીને, એમાં કંઈ ઘટે એમ નથી. મને છે ને બે વસ્તુ પસંદ ન આવે, એક છે ને એક આ ટીવીમાં ઓલા સમાચાર આવે ને, સમાચારમાં મને રસ જ નહીં હાવ, એટલે હાવ. એ સમાચાર વાળા શું કરે, આપણે આજે મોબાઈલમાં રીલ્સો જોઈને એ અડધી કલાક રીલ્સો નાખી દે સમાચાર વાળા આવે, એટલે એમાં તો આપણે મોબાઈલમાં જોઈએ પછી એમાં પત્તર ખાંડીને ઊભા હોય, રીલ્સ એમાં નાખવા માંડ્યા, કારણ કે ટાઈમ કાઢવા હતું. અમને ખબર જ છે એમાં રસ નથી. અને બીજો રસ અમને રાજકારણમાં, રાજકારણમાં આપણે એક ટકો રસ નથી, એક ટકો એટલે એક ટકો. આપણે ચૂંટણીઓ કેટલી આવે, એક જ ચૂંટણી આવે ને આપણે મજા આવે એ થોડી ઘણી ગ્રામ પંચાયતની આવે નહીં, બાકી કેટલી ચૂંટણી આવતી આપણે કંઈ ખબર નથી. અમારે તમને ખબર, મેં તમને રોડ બતાવ્યો હતો, રોડનું ઉદ્ઘાટન કરવા ગાડીનો મારે અહીંથી ઢોકળી થાય ત્રણ કિલોમીટર, એ બાવીસ બે હજાર બાવીસમાં મંજૂર થઈ ગયો હતો. દસ કરોડ અને પાંચ લાખ રૂપિયા મંજૂર થયો હતો એ રસ્તો, હજી કંઈ ચાલુ નથી. અને આ અમારે આમ ફરીને જઈને નવલખી બાજુને મંથલી એ રસ્તો પણ હાવ દઈ છે. મહેમાનો એમ કહે કે તમારા કોઈ રોડ ખરાબ છે, એ રોડ મંજૂર થઈ ગયો છે, પણ હજી છે ને કંઈ કામ ચાલુ થયું નથી, એમ ક્યાંય મંજૂર થઈ ગયો છે, કાંઈ ખબર ન પડે. રાજકારણમાં જોડાવ ને તમે એટલે રાજકારણ શું કામ જોડાય? પૈસા મળે, માણસ પૈસા મળે ને ત્યાં એટલે જોડાય, બાકી કોઈ એવું નથી કે કાયદેસર કામ કરવા હાટું જોડાય. રાજકારણમાં શું કામ જોડાય? પૈસા મળે, મળવા હાટું જોડાય. એટલે આવી રીતનું છે. આપણી પાસે કાયદેસરની માહિતી હોય, ખોટી માહિતી ન હોય. આપણે કાયદેસરની માહિતી હોય અને આપણી પાસે સાચી હોય માહિતી આપણે બતાવી, બીજી ખોટી આપણે દઈએ નહીં. હમાસાની ચેનલમાં છે ને એક હમાસા રિપીટ નહીં કરતા હોય ને સવારની ચાલુ થાય, દસ દસ ફેરે રિપીટ કરે. એના કરતાં સાપુ વાસી લેવું સારું પેપર, એમાં એક ફેરે બધું આવી તો જાય. આમાં રિપીટ જ કર્યા રાખે, રિપીટ જ કર્યા રાખે. આપણે આપણે વાડી આવ્યા હતા, હજી ઢોર આવે છે. અને હવે આપણે લોક કરી પૂરો. વીડિયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. Bye bye.